નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો દોસ્ત ડીએન ઝાલા. આજે હું પાલનપુરના ભાગળ ગામ ઉપર છું. દોસ્તો, આ મગફળીનું વાવેતર આપ જોઈ રહ્યા છો. આ છે મેની મિની ફુવારા સિસ્ટમથી આ પાકનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. આ મિની ફુવારાનો પૂરો સેટઅપ છે. આપ ખેતરમાં પણ જોઈ શકો કે નાના નાના ફુવારા તમને જોવા મળશે. અહીંના મેં જોયું છે કે જે આ પાલનપુર એટલે મતલબ આ ઉત્તર ગુજરાતના જે ખેડૂતો છે એ મિની ફુવારામાં ઘઉંય પકાવે છે, મગફળી પકાવે છે. આ છે આપ જે જોઈ રહ્યા છો એ ઉનાળુ મગફળી છે. ઉનાળુ મગફળીની અંદર આપણા કાઠિયાવાડની અંદર ઘણા બધા ખેડૂતો છે એ કહેતા હોય છે કે પાડા ઉપર મગફળી કરવાથી ઉત્પાદન વધે, પણ આપણા ખેડૂતો પાળા ઉપર બહુ કંઈ માથાકૂટ કરતા નથી. પણ આ જે ઉત્તર ગુજરાતના પાલનપુરના ખેડૂતોનું આ જે ભાગળ ગામ છે એના આ ખેડૂતની મગફળી છે. ખેડૂત અત્યારે હાજર નથી કારણ કે હું બપોરના સમયે આ પડાવ ઉપર નીકળ્યો છું. તો આ જે મગફળી તમે જોઈ શકો તો ચાર લાઈન છે અને વચ્ચે નીક બનાવવામાં આવી છે, વરી ચાર લાઈન છે, વરી નીક બનાવવામાં આવી છે. તો આના ઘણા બધા ફાયદાઓ આપણને થઈ શકે કે એક તો જે વધારાનું પાણી છે એ નીક દ્વારા બહાર નીકળી જાય, નિતાર થઈ જાય, એટલે વધારાનું પાણી છે એ મગફળી ના લાગે. બીજું એ છે કે જે પાળા ઉપર માટી છે એ વધારે ફળદ્રુપ અને પોચી રહેવાને કારણે મગફળીનું ઉત્પાદન અને એની ગુણવત્તામાં પણ બહુ મોટી અસર થાય છે. તો આ પ્રકારનું જે વાવેતર છે એ બહુ ઓછા ખેડૂતો કરતા હોય છે. જો મને બીજી વખત આવવાનો મોકો અહીંયા મળશે, અને આ મગફળી અત્યારે એક મહિનાની થઈ છે ઉનાળુ મગફળી, જ્યારે પાકશે ત્યારે એનું કેટલું ઉત્પાદન થયું એનું પણ આપણે જોઈશું. જો કે કે ભાઈ પાળા પર મગફળી કરવાથી કેટલા ફાયદા થાય એ ત્યારે એ સમયે જો ખેડૂત મળશે તો એને પણ આપણે પૂછીશું. અત્યારે આમાં ખાસ એ જોવાનું છે કે મગફળીને પાણી ન લાગે અને પાળો પોચો રહે એના માટેની આ પ્રક્રિયા અને પદ્ધતિ છે. આની અંદર જે ફુવારા પિયત પદ્ધતિ છે એ મગફળી માટે ઉત્તમ છે, કારણ કે યુરિયા જે નાઇટ્રોજન છે એ મગફળીની હવામાં ઇઠ્ઠોતેર ટકા જેટલું હોય છે અને એ ઇઠ્ઠોતેર ટકા જે નાઇટ્રોજન છે એ હવામાં જ્યારે પાણી ફેંકાય છે ત્યારે એની સાથે એ નાઇટ્રોજન મગફળીને મળે છે. તો ઘણા બધા ફાયદા છે. પાળા ઉપર મગફળી કરવી એ ટેકનોલોજી છે, સારી ટેકનોલોજી છે. જો ખેડૂતો એ ટેકનોલોજી અપનાવતા થાય તો એનું ઉત્પાદન અને ગુણવત્તામાં પણ વધારો કરી શકાય. આશા કરું કે આજનો આ વીડિયો છે એ આપને પસંદ આવશે. પસંદ આવે તો લાઈક કરો અને શેર કરો, અને તમારા કોઈ જો સવાલ હોય અથવા તમે પોતે પણ જો આ પદ્ધતિથી વાવેતર કરતા હોય તો કોમેન્ટ જરૂર કરજો. સાથે ANNADATA ચેનલને આપ સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.